નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે મિત્રો આપણે એસએસઈ એસએસઈ માટે પણ ઉપયોગી છે, તેમજ મિત્રો વાર્ષિક પરીક્ષા માટે પણ ખૂબ જ અગત્યનો છે. વાર્ષિક પરીક્ષા માટે પણ ખૂબ જ અગત્યનો છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવે તો લાઇક પણ કરવાનો છે અને ચેનલ પર હજુ સુધી નવા હોય તો ચેનલને અચૂક તમારે સબસ્ક્રાઈબ કરવાની છે અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારો વધારે સમય ન લેતા આપણે પ્રશ્નની શુભ શરૂઆત કરીએ. તો પ્રશ્ન નંબર એક તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે મિત્રો, જે તમે જોઈ શકો છો કે કડામાંથી કડામાંથી ખાલી જગ્યા કડામાંથી એક તોલો કાપીને વેચવાનો નિર્ણય કર્યો છે. તમે સોનાના સોનાના. પ્રશ્ન નંબર બે છે મિત્રો, ગાંધીજીના મતે ખાલી જગ્યાના ડોડવાના બી ખાવાથી મૃત્યુ નિપજે છે. તો ધતુરાના. શાના આવશે મિત્રો? ધતુરાના. પ્રશ્ન નંબર ત્રણ છે, ખાલી જગ્યાને દુઃખી થશે એવા ભયે ચોરીની ભૂલ સ્વીકાર સ્વીકારવામાં ગાંધીજી મૌન રહ્યા. તો કઈ આવશે? પિતાજીની ભૂલ. કઈ ભૂલ આવશે? પિતાજી. મિત્રો ખાસ તમે લાઈક કરતા રહેજો અને તમારા મિત્રો સુધી પણ ખાસ શેર કરજો. પ્રશ્ન નંબર ચાર છે, ગાંધીજીના પિતાને ખાલી જગ્યાનું દર્દ હતું. તો ભગદરનું. પ્રશ્ન નંબર પાંચ તમારી સ્ક્રીન ઉપર છે, મહારાજા મહારાજા ખાલી જગ્યા માણસને પારખવાની શક્તિ હતી. તો કઈ આવશે? સયાજી રાવમાં. કઈ આવશે? સયાજી રાવ. પ્રશ્ન નંબર છ છે તમારી સ્ક્રીન ઉપર, ખાલી જગ્યાએ જ્યાં જવા આવવાના માર્ગે શિવાલય પેશવા સરકારે બંધાવ્યું હતું. તો તુલસી શ્યામ. કયો આવશે મિત્રો? તુલસી શ્યામ. પ્રશ્ન નંબર સાત તમારી સ્ક્રીન ઉપર છે મિત્રો, સિંગોડાના મારને રોકીએ તો આમાં ખાલી જગ્યા લંગડો પાકે એવું ગોપાળ બાપાનું માનવું છે. તો બનારસી. શું આવશે મિત્રો? બનારસી. પ્રશ્ન નંબર આઠ તમારી સ્ક્રીન ઉપર છે મિત્રો, અમરત કાકી આશાભર્યો ખાલી જગ્યા મહિનો આપ્યો. તો કયો હશે? માગસર મહિનો આપ્યો. અમરત કાકી કયો મહિનો આપ્યો? માગસર. ત્યારે પ્રશ્ન નંબર નવ તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો મિત્રો, ખાલી જગ્યા સમગ્ર માતૃત્વ મંગુ પર અભિષેક કરતું હતું. તો કયો આવશે? અમરત કાકીનું. પ્રશ્ન નંબર દસ છે, મંગુને દવાખાનામાં દાખલ કરવા માટે ખાલી જગ્યા હુકમ જરૂરી હતો. તો મેજિસ્ટ્રેટનો હુકમ જરૂરી હતો. પ્રશ્ન નંબર અગિયાર તમારી સમક્ષ છે, અમરત કાકી લોકોને દવાખાના અંગે ખાલી જગ્યા ઉપમા આપતા. તો કઈ આવશે? પાંજરાપોળની ઉપમા આપતા.
પ્રશ્ન નંબર બાર છે મિત્રો, ઓલિમ્પિકમાં ખાલી જગ્યા છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું લેખકે સૂચન કર્યું. તો કઈ આવશે? કેળાની. કઈ છાલ આવશે? કેળાની. પ્રશ્ન નંબર તેર તમારી સમક્ષ છે મિત્રો, આપણે અડધી કેરી ગોટલા પૂરતી ખાલી જગ્યા અર્પણ કરી, તો કઈ આવશે મિત્રો? ગૌ માતાને. પ્રશ્ન નંબર ચૌદ છે, છાલ, છોતરા અને ગોટલા દ્વારા લેખકે ભારતીયોને ખાલી જગ્યા કુટેવ પર કટાક્ષ કર્યો છે. ગંદકીની કુટેવ પર શું કર્યો છે? કટાક્ષ કરેલો છે. પ્રશ્ન નંબર પંદર તમારી સ્ક્રીન ઉપર છે. એ ખાલી પંદર, સહજ સ્વભાવથી નીચે પડવું એટલે વિકૃતિ. શું આવશે? વિકૃતિ. પંદર સોળ નંબરનો પ્રશ્ન છે, વિનોબાના મતે ખાલી જગ્યા પ્રગતિ થશે તો જ લોકોમાં વૈજ્ઞાનિક વૃત્તિ વધતી જશે. તો કઈ આવશે? વૈજ્ઞાનિક વૃત્તિ વધતી જશે. પ્રશ્ન નંબર સત્તર છે, ભારતનો ખાલી જગ્યા વૈભવ ખરેખર અદ્વિતીય છે. કયો આવશે? વિચાર. પ્રશ્ન નંબર અઢાર છે, માકડી ખાલી જગ્યા ડુંગરમાંથી આવે છે. તો વેજનાથ. કયા આવશે? વેજનાથના ડુંગરમાંથી આવે છે. પ્રશ્ન નંબર ઓગણીસ છે, મુકડું દંપતીએ સોળ વર્ષ જીવનાર ખાલી જગ્યા બાળકોને વિકલ્પમાં વરદાન આપ્યા, વરદાનમાં પસંદ કર્યો કર્યો. તો એની અંદર મિત્રો જવાબ આવશે સદગુણી. ત્યાર મિત્રો વીસમો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. ખાલી જગ્યા માકડી લેખકને પોતાના જળમાં ખાલી જગ્યા નક્ષત્ર બતાવી. શું આવશે? મૃગ નક્ષત્ર બતાવી. પ્રશ્ન નંબર એકવીસ છે, જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત ખાલી જગ્યા સમય યોગ્ય છે. તો શું આવશે? નીરવ. પ્રશ્ન નંબર બાવીસ છે, કુદરતના ખાલી જગ્યા વાડી આશ્રય અને આવાસ આપે છે. કારવાન અને કાફલાને. પ્રશ્ન નંબર ત્રેવીસ તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો મિત્રો. વાડીમાં ક્યારેક ક્યારેક ખાલી જગ્યાના દર્શન પણ થઈ જાય છે. દીપડા અને સિંહના દર્શન પણ થઈ જાય છે. પ્રશ્ન નંબર ચોવીસ છે, કેટલા ઈંડા મૂક્યા છે? ખાલી જગ્યાએ કેટલા ઈંડા મૂક્યા છે? બાળકોની નજરમાં આવી જાય છે ઢેલે. ખાલી જગ્યા બાબુનો મિત્ર હતો. તો કોણ મિત્ર? દેવલો. દેવલો બાબુનો મિત્ર હતો. ઇન્દ્ર રાજાએ ઇન્દ્ર રાજાએ ખાલી જગ્યાને પાન ખાધું. તો બગલા, બંગલાનું પાન ખાધું. પ્રશ્ન નંબર સત્યાવીસ તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો. સ્વર્ગના નિયમ મુજબ ખાલી જગ્યા સફેદ સત્કાર્ય પુણ્ય ગણાય છે. તો સહજતાથી. શું આવશે? સહજતાથી. અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન છે, બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં ખાલી જગ્યા અપ્સરા બની ગયો હતો. તો દેવાંશી. કયો આવશે? દેવાંશી. પ્રશ્ન નંબર ઓગણત્રીસ તમારી સ્ક્રીન ઉપર છે.
અરુણિમા માર્ગદર્શક ખાલી જગ્યા બન્યા હતા તો બચેન્દ્રી પાલ. પ્રશ્ન નંબર ત્રીસ છે, માણસ જ્યારે હાર કબૂલીને પ્રયત્નો છોડી દે છે ત્યારે ખાલી જગ્યા બને છે તો શું બને છે? વિકલાંગ બને છે. શું બને છે? વિકલાંગ બને છે. પ્રશ્ન નંબર એકત્રીસ તમારી સ્ક્રીન ઉપર છે. અરુણિમાને ખાલી જગ્યા કરવાનું વિચાર્યું પણ લોકોએ તેને પાગલ ગણી. પર્વતારોહણ. પ્રશ્ન નંબર બત્રીસ છે, નાનજીભાઈએ ખાલી જગ્યા વર્ષની કિશોર વયે યુગાન્ડા જવાનું નક્કી કર્યું હતું તો કઈ આવશે? તેર વર્ષ. કયું આવશે? તેર વર્ષ. પ્રશ્ન નંબર તેત્રીસ તમારી સ્ક્રીન ઉપર છે. નાનજીભાઈ એ ખાલી જગ્યા પ્રખ્યાત કીર્તિ મંદિરનું નિર્માણ કરાવ્યું છે તો કયો આવશે? પોરબંદરમાં. કયો આવશે? પોરબંદરમાં. પ્રશ્ન નંબર ચોત્રીસ છે, લેખકે ગુજરાતના શ્રેષ્ઠી નાગજીભાઈ કાલિદાસ મહેતાને ખાલી જગ્યા તરીકે ઓળખાય છે તો બાદશાહ તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર છત્રીસ છે, સખીઓના મતે પુરુષ ખાલી જગ્યાના મતે મૂલ્ય પૂછશે તો કયો આવશે? પાઘડી. પ્રશ્ન નંબર છત્રીસ તમારી સ્ક્રીન ઉપર છે મિત્રો કે દળકટક વળાવી ઘરે આવેલી દીકરીને દાદાએ ખાલી જગ્યા વધાવી તો મોતીઓથી વધાવી. શાનાથી વધાવી મિત્રો? મોતીઓથી વધાવી. પ્રશ્ન સુડત્રીસ છે મિત્રો, દાદાને દુશ્મનોનો સામનો કરનાર ખાલી જગ્યા ન હોવાથી રડતા હતા. દીકરો. શું આવશે? દીકરો ન હોવાથી રડતા હતા. પ્રશ્ન નંબર અડત્રીસ છે, ખાલી જગ્યાથી ના ડરે એ મોતને ડરી શકે છે. મોતથી ડરી શકે છે. જિંદગી. શું આવશે? જિંદગીથી. પ્રશ્ન નંબર ઓગણચાળીસ છે, દીકરો માતાનો ખોળો ખૂંદે છે ત્યારે ખાલી જગ્યા બંધ થાય છે તો ટીવી બંધ થાય છે. પ્રશ્ન નંબર ચાળીસ છે તમારી સ્ક્રીન ઉપર મિત્રો, હાઇકુ દેશનો સાહિત્ય પ્રકાર જાપાન છે. શું છે? જાપાન. પ્રશ્ન નંબર એકતાળીસ છે, ખાલી જગ્યા ઢાંકણાના ઘા સહન કરીને સુંદર શિલ્પને ધારણ કરે છે તો શું આવશે? આરસ પહાણ. શું આવશે મિત્રો? આરસ પહાણ. પ્રશ્ન નંબર બેતાલીસ તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો મિત્રો કે સાંજ સમયે સાંભળ્યો ખાલી જગ્યા આવે વૃંદાવનથી. વૃંદાવનથી. પ્રશ્ન નંબર તેતાળીસ છે, ભગવાન શ્રી કૃષ્ણે રંગના કયા રંગના વસ્ત્રો પહેર્યા છે? ખાલી જગ્યા રંગના વસ્ત્રો પહેર્યા છે, પીળા રંગના વસ્ત્રો પહેરેલા છે મિત્રો. ગો ગોવાળોના ગિરધર તારામંડળમાં ખાલી જગ્યા શોભા શોભી રહ્યા છે તો ચંદ્ર. શું આવશે મિત્રો? ચંદ્ર શોભી રહ્યા છે. પ્રશ્ન નંબર પિસ્તાળીસ છે મિત્રો, શ્રી કૃષ્ણ અને સુદામાને ઋષિના ઋષિના કયા ઋષિના શ્રી કૃષ્ણ સુદામા એ કયા ઋષિના કયા ઋષિના આશ્રમમાં અભ્યાસ કર્યો હતો? સાંદીપની ઋષિના આશ્રમમાં અભ્યાસ કર્યો હતો. પ્રશ્ન છેતાળીસ છે, પછી દારિદ્રતા ખાવા દાસનું ખાલી જગ્યા શ્યામ કરે સોમ દૃષ્ટિ. કઈ આવશે? સોમ દ્રષ્ટિ. પ્રશ્ન સુડત્રીસ છે, સુકૃષ્ણ સુદામા લાકડા લાવવાનું કામ કોણે સોંપ્યું હતું મિત્રો? તો ગોરાણીએ સોંપ્યું હતું. કોણે સોંપ્યું હતું? ગોરાણીએ સોંપ્યું હતું. જીવનરૂપી યુદ્ધમાં કવિ ખાલી જગ્યાના ભમ્યા હતા? તો જગત ભમ્યા હતા. ક્યાં ભમ્યા હતા? જગત ભમ્યા હતા. ઓગણપચાસ નંબર પ્રશ્ન છે, જે કામ કરે તેની ખાલી જગ્યા થાય. મિત્રો શું થાય? જે કામ કરે એને શું થાય? જીત થતી હોય છે. મિત્રો પ્રશ્ન નંબર પચાસ તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો મિત્રો. કામ કરે એ જ જીતે, કામ કરે એ જીતે. કાવ્ય કાવ્યમાં ખાલી જગ્યા પ્રગટ પ્રગટ થાય છે? તો પુરુષાર્થ મિત્રો. શું થશે? પુરુષાર્થનું પ્રગટ થાય છે. પ્રશ્ન નંબર એકાવન તમારી સ્ક્રીન ઉપર છે મિત્રો. ખાલી જગ્યા વાડીને સુકલિત કરવા કવિએ તમામ પ્રયાસો કર્યા હતા. વિશ્વ. શું આવશે? વિશ્વ. પ્રશ્ન નંબર બાવીસ છે, ઘરની આગાશીનું ખુલ્લું આકાશ એટલે સન્માન ખાલી જગ્યા સ્વીકારી. સ્વતંત્રતા. શું સ્વીકારી? સ્વતંત્રતા સ્વીકારી. પ્રશ્ન નંબર ત્રેપન છે મિત્રો તમારી સ્ક્રીન ઉપર. પુત્રવધુના આગમનથી કવિ ખાલી જગ્યાના સુગંધનો અનુભવ કરે છે? તો કમળની સુગંધનો અનુભવ કરે છે. તો મિત્રો તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર ચોપન છે, કવિના મતે પુત્રવધુનું ઘરનું ખાલી જગ્યા બનીને રહે છે? છત્તર બનીને રહે છે. પ્રશ્ન નંબર પંચાવન છે, સોનેટ ખાલી જગ્યા પંક્તિના છંદમાં લખાતું કાવ્ય સ્વરૂપ ખાલી જગ્યા છે? ચૌદ. શું આવશે? ચૌદ. પ્રશ્ન નંબર છપ્પન છે, દરિયામાંથી અખૂટ મણિ મોતીના ખજાનો ખાલી જગ્યા શોધી આપ્યો છે? તો મરજીવિયા. મરજીવિયા. મરજીવિયા ખાલી જગ્યાથી મરજીવિયા ખાલી જગ્યાથી ડગ ભગતા ભરતા સમુદ્ર ભણી જાય છે, સમુદ્ર ભણી જાય છે. તો ઉત્સાહ. શું હશે જવાબ? ઉત્સાહ મિત્રો. પ્રશ્ન નંબર ચોપન તમારી સ્ક્રીન ઉપર છે, પ્રિયજનોના મતે મરજીવાનું સાહસ ખાલી જગ્યા બલા સમાન છે? તો આંધળી. શું આવશે મિત્રો? આંધળી. ઓગણસાઠ નંબરનો પ્રશ્ન છે મિત્રો, રસ્તો કરી જવાના પદમાં કવિ ખાલી જગ્યા મસ્ત તેને જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે. મસ્તીમાં. કયો આવશે? મસ્તીમાં. પ્રશ્ન નંબર સાઠ છે મિત્રો, કવિના મતે મનુષ્ય માત્રમાં દુઃખીની દુઃખની દુવા ખાલી જગ્યા છે? તો આત્મબળ મિત્રો. પ્રશ્ન નંબર એકસઠ છે મિત્રો સ્ક્રીન ઉપર, કવિ મૃત્યુ સામે ખાલી જગ્યાને પડકાર આપે છે? તો કાળને પડકાર આપે છે. પ્રશ્ન નંબર બાસઠ છે, માતાના ટુકડા પાસે ખાલી જગ્યાના તાલને સંગીતના વિસાત નથી? તો સુરની. શું આવશે મિત્રો? સુરની.
માતાની છાયા ભર્યા ખાલી જગ્યા પરબ જેવી હોય છે, ઉનાળાના પરબ જેવી હોય છે. ત્રેસઠ નંબરનો પ્રશ્ન છે, ગોદ મોત માતની ક્યાં પદ્મા માને ગુમાવ્યા પછીની કવિને ખાલી જગ્યા વ્યક્ત કરે છે? તો પીડા વ્યક્ત કરે છે. શું વ્યક્ત કરે છે મિત્રો? પીડા વ્યક્ત કરે છે. પ્રશ્ન નંબર ચોસઠ તમારી સ્ક્રીન ઉપર છે મિત્રો. કાવ્યની નાયિકાએ ખાલી જગ્યા આંધણ મૂક્યા હતા? તો કંસારના આંધણ મૂક્યા હતા. શાના આંધણ મૂક્યા હતા મિત્રો? કંસારના આંધણ મૂક્યા હતા. પ્રશ્ન નંબર પાસઠ તમારી સ્ક્રીન ઉપર છે. હરિ સપનામાં આવ્યા હતા. હરિ ખાલી જગ્યા સપનામાં આવ્યા હતા. ગોપીના સપનામાં આવ્યા હતા. કોના મિત્રો? ગોપીના સપનામાં આવ્યા હતા ભાઈ. છાસઠ નંબર પ્રશ્ન છે, ગોપીના મતે હરિ તેના મનની દ્વારિકાના શું હતા મિત્રો? સુબા હતા. શું હતા? સુબા જોવા મળે, સુબા હતા. પ્રશ્ન નંબર સુડસઠ છે મિત્રો તમારી સ્ક્રીન ઉપર. પપ્પા હવે ફોન મૂકું કાવ્યમાં દીકરી ખાલી જગ્યાના ડાળથી ટહુકે છે, એસટીડીની. અડસઠ નંબરનો પ્રશ્ન છે, દીકરીને હોસ્ટેલ ખાલી જગ્યા જેવી લાગે છે મિત્રો? કાંટા જેવી લાગે છે. કેવી લાગે છે મિત્રો? કાંટા કરડતા હોય ને એવી હોસ્ટેલ લાગે છે મિત્રો. પ્રશ્ન નંબર સિત્તેર છે, દીકરી પોતાના ફાગણના ખાલી જગ્યા ઝાડવાનું પાન કહે છે, કુંજાર. શું આવશે? કુંજાર. પ્રશ્ન નંબર એકોતેર તમારી સ્ક્રીન ઉપર છે મિત્રો. માતાના સ્વરૂપ સ્વપ્નોને દીકરી મળી દીકરી ખાલી જગ્યા પડે નિંદરમાં આંચતી રાત મિત્રો. કઈ આવશે? રાત. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વિડીયોને લાઇક કરો. જો જ મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનાર વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મળતી રહે. જય હિન્દ, જય ભારત.